નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં મિત્રો આપણે ધોરણ 10 જે બોર્ડની એક્ઝામ આવી રહી છે એના માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે સેક્શન બી અને સી માટેના ખૂબ જ મહત્વના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર 1, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કયા કયા ફેરફારો જોવા મળે છે? પ્રશ્ન નંબર 2, સંતુલિત રાસાયણિક સમીકરણનું મહત્વ જણાવો. પ્રશ્ન નંબર 3, સંયોગીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. most imp પ્રશ્ન છે. પ્રશ્ન 4, વિઘટનની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. આ પણ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે મિત્રો. ક્વેશ્ચન નંબર 5, વિસ્થાપનની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 6, ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન નંબર 7 છે, સિમેન્ટ બનાવવા કયા પદાર્થનો ઉપયોગ થાય છે તેની બનાવટ લખો. પ્રશ્ન નંબર 8, ઉષ્મીય વિઘટન, જળ વિઘટન અને સૂર્યપ્રકાશની હાજરીમાં થતી વિઘટનની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. આ પ્રશ્ન આગળ પણ પૂછાઈ ગયો છે મિત્રો, એટલે તૈયાર કરી દેજો. પ્રશ્ન નંબર 9, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. 10મો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો ધાતુ ક્ષારણ. પ્રશ્ન નંબર 11, ટૂંકનોંધ લખો ખોરાપણું. most imp પ્રશ્ન. પ્રશ્ન નંબર 12 છે, પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. પદાર્થ એક્સનું નામ અને તેનું સૂત્ર લખો. પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 13, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો. પ્રશ્ન નંબર 14, ટૂંકનોંધ લખો સૂચકો. 15મો પ્રશ્ન છે, તટસ્થીકરણની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. પીએચ માપક્રમ વિશે ટૂંકનોંધ લખો. 16મો પ્રશ્ન. 17મો પ્રશ્ન છે, પીએચનું મહત્વ લખો. આ તો ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. જો આની અંદર સજીવોના અસ્તિત્વમાં પીએચ, જમીનમાં પીએચ, પાચનતંત્રમાં પીએચ, દાંતના ક્ષયનમાં પીએચ, મધમાખીના ડંખના ઉપચારમાં પીએચ, તો આ 5 મુદ્દાઓ છે, એમાંથી 1-2 મુદ્દાઓ ફરજિયાત પરીક્ષામાં પૂછાયા જ છે, તો તૈયાર કરી દેજો. ક્લોર આલ્કલી પદ્ધતિ એટલે શું? ક્લોર આલ્કલી પદ્ધતિમાં ઉત્પન્ન થતી ત્રણેય નિપજોના ઉપયોગ લખો. આ પણ મહત્વનો પ્રશ્ન કહી શકાય. 19મો પ્રશ્ન છે, નીચેના પદાર્થોને બનાવટ અને ઉપયોગો લખો. most imp પ્રશ્ન છે. આમાં વિરંજન પાવડર એટલે કે બ્લીચિંગ પાવડર, બેકિંગ સોડા એટલે ખાવાનો સોડા, ધોવાનો સોડા, વોશિંગ સોડા. તો આ જે 3 પોઈન્ટ છે એમાંથી એક પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે.
20મો પ્રશ્ન છે, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને તેના ઉપયોગો લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 21મો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો પ્રકાશ સંશ્લેષણ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આમાં તમારા તબક્કાઓ પણ જણાવવાના રહેશે સમીકરણ સાથે. 22મો પ્રશ્ન છે, તફાવત આપો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. 23મો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો એટીપી. 24મો પ્રશ્ન, તફાવત આપો ધમની અને શીરા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. 25મો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો વનસ્પતિઓમાં ઉત્સર્જન. 26મો પ્રશ્ન છે, સંવેદનાગ્રાહીઓ એટલે શું? તેમના ઉદાહરણ લખો તથા તેમના સ્થાન અને કાર્ય જણાવો. 27મો પ્રશ્ન છે, ચેતાકોષની આકૃતિ દોરી તેનું નામ નિર્દેશન કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 28મો પ્રશ્ન, પરાવર્તી ક્રિયા એટલે શું? ઉદાહરણ આપો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પરાવર્તી કમાન આકૃતિ સહિત સમજાવો. આ પણ મહત્વનો પ્રશ્ન છે. 30મો પ્રશ્ન છે, ચેતાતંત્રનું આયોજન જણાવો તથા તેમના કાર્યો લખો. 31મો પ્રશ્ન છે, સમજૂતી આપો માનવ મગજ. 32મો પ્રશ્ન, વનસ્પતિઓમાં આવર્તન ઉદાહરણ આપી સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 33મો પ્રશ્ન, વનસ્પતિના અંતઃસ્ત્રાવ વિશે સમજૂતી આપો. આમાં વૃદ્ધિ પ્રેરક, વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો વિશે તમારે વાત કરવાની થશે. 24મો પ્રશ્ન છે, લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કઈ અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે? શરીરમાં તેની અસરો લખો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 35મો પ્રશ્ન, પ્રાણી અંતઃસ્ત્રાવોની લાક્ષણિકતાઓ જણાવો. પ્રશ્ન નંબર 36, મનુષ્યમાં અંતઃસ્ત્રાવના અસંતુલનથી સર્જાતી ખામીઓ સમજાવો. 37મો પ્રશ્ન છે, મનુષ્યના અંતઃસ્ત્રાવો, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને અંતઃસ્ત્રાવના કાર્યો જણાવો. આ પણ મહત્વનો પ્રશ્ન કહી શકાય. 38મો પ્રશ્ન છે, અલિંગી પ્રજનનના પ્રકારો જણાવો. કોઈ પણ એક વિશે સમજૂતી આપો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી દેજો. 39મો પ્રશ્ન છે, પુષ્પના જુદા જુદા ભાગો વિશે સમજૂતી આપો. 40મો પ્રશ્ન, સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો. 41, કિશોર અવસ્થા દરમિયાન થતા ફેરફારો જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે આની અંદર તમારે સામાન્ય ફેરફારો પૂછાય અથવા છોકરાઓમાં થતા ફેરફારો પૂછાય અથવા છોકરીઓમાં થતા ફેરફારો પૂછાય અથવા કોઈ પણ બે પણ પૂછી શકે, એટલે તૈયાર કરી દેજો. 42મો પ્રશ્ન છે, પુરુષનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત સમજાવો. તો તમારે આકૃતિ પણ આની અંદર દોરવી પડશે. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, તૈયાર કરી દેજો. 43મો પ્રશ્ન છે, સ્ત્રીનું પ્રજનન તંત્ર આકૃતિ સહિત સમજાવો. આ સ્ત્રી પુરુષનું પ્રજનન તંત્ર એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બેમાંથી એક પૂછવાની શક્યતા પૂરેપૂરી છે.
44મો પ્રશ્ન છે, સ્ત્રીમાં ભ્રૂણ નિર્માણ અને બાળકનો જન્મ કેવી રીતે થાય છે તે સમજાવો. પ્રશ્ન નંબર 45, વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ વર્ણવો. 46મો પ્રશ્ન, લેન્સ અને અરીસા માટે વસ્તુના સ્થાન પરથી પ્રતિબિંબના સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. most imp પ્રશ્ન છે. 47મો પ્રશ્ન, બહિર્ગોળ અરીસાના ઉપયોગો લખો. 48, લેન્સ અને અરીસાની મોટવણી વિશે ટૂંકનોંધ લખો. 49, લેન્સ અને અરીસા માટેની જુદી જુદી વ્યાખ્યાઓ લખો. most imp પ્રશ્ન. 50, લેન્સના પાવર વિશે ટૂંકનોંધ લખો. આ પણ most imp પ્રશ્ન છે. 51મો પ્રશ્ન, પાઠ્યપુસ્તકના ઉદાહરણના દાખલાઓ ગણવા. આ ચેપ્ટરમાંથી દાખલાઓ પૂછે છે તમને, એટલે એ દાખલાઓ ઉદાહરણના ખાસ કરીને પૂછે છે, એટલે એ તૈયાર કરી દેવા. 52મો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો પ્રેસબાયોપિયા. most imp પ્રશ્ન. 53, મેઘધનુષ્ય વિશે આકૃતિ સહિત સમજાવો. most imp પ્રશ્ન. 54, ટૂંકનોંધ લખો તારાઓનું ટમટમવું. આ પણ most imp પ્રશ્ન છે. 55, ટૂંકનોંધ લખો પ્રકાશનું પ્રકીર્ણન. 56, ટિન્ડલ અસર વિશે સમજૂતી આપો. 57, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા લખી તેનો એકમ તારવો. આ પણ મહત્વનો પ્રશ્ન છે, most imp. 58, વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા લખી તેનો એકમ તારવો. 59, ઓહમનો નિયમ લખો અને અવરોધનું સૂત્ર સાબિત કરો. most imp પ્રશ્ન છે. ઓહમનો નિયમ સાબિત કરતો પ્રયોગ વર્ણવો. 61, અવરોધોના શ્રેણી જોડાણ માટેનું સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. most imp પ્રશ્ન છે. 62, અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. આ પણ most imp પ્રશ્ન, તૈયાર કરી દેજો. 63, અવરોધોના શ્રેણી અને સમાંતર જોડાણના ફાયદા અને ગેરફાયદા જણાવો. 64, જૂલના નિયમનું ગાણિતીય સ્વરૂપ મેળવો. 65, રોજબરોજના જીવનમાં વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો જણાવો. 66, વિદ્યુત પાવર વિશે ટૂંક નોંધ લખો. most imp પ્રશ્ન છે. 67, ફ્યુઝ વિશે ટૂંક નોંધ લખો. આ પણ તૈયાર કરી દેજો. 68, પાઠ્યપુસ્તકના ઉદાહરણના દાખલા ગણવા. વિદ્યુતના ચેપ્ટર છે એના ઉદાહરણના દાખલા ખાસ તૈયાર કરી દેવા. 69, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. most imp પ્રશ્ન છે. 70, ફ્લેમિંગના ડાબા અને જમણા હાથના નિયમ સમજાવો. 72, સોલેનોઇડ વિશે ટૂંકનોંધ લખો. 73, ઘરેલું વિદ્યુત પરિપથ આકૃતિ સહિત સમજાવો. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, તૈયાર કરી દેજો. આગળનો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ. આગળનો પ્રશ્ન 75, વિદ્યુત પ્રવાહ વાપરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? most imp પ્રશ્ન છે.
76, નિવસન તંત્ર વિશે ટૂંકનોંધ લખો. આ પણ અગત્યનો પ્રશ્ન છે. 77, નિવસન તંત્રના ઘટકો વિશે સમજૂતી આપો. 78, આહાર શૃંખલા વિશે સમજૂતી આપો. 79, આહાર જળ વિશે ટૂંકનોંધ લખો. 80, ટૂંકનોંધ લખો જૈવિક વિસલન. આ પણ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. 81, ઓઝોન સ્તર કેવી રીતે નિર્માણ પામે છે? ઓઝોન સ્તરની અગત્યતા જણાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન, most imp. 82, કચરાના પ્રકારો વર્ણવો. આ પણ most imp પ્રશ્ન છે. ધાતુઓના ભૌતિક ગુણધર્મો જણાવો. આ પણ most imp પ્રશ્ન છે. અધાતુઓના ભૌતિક ગુણધર્મો જણાવો. આ પણ અગત્યનો પ્રશ્ન કહી શકાય. 85મો પ્રશ્ન છે, ધાતુઓની પાણી સાથેની પ્રક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. પ્રયોગના સ્વરૂપમાં તમને પૂછી શકે. 86, સોડિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડનું નિર્માણ સમજાવો. આ પણ અગત્યનો પ્રશ્ન છે. આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મો વિશે સમજૂતી આપો. મહત્વનો પ્રશ્ન છે. 88, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુનું નિષ્કર્ષણ સમજાવો. આ પણ અગત્યનો પ્રશ્ન છે, ઘણી વખત પૂછાય છે એક્ઝામમાં. 89, કોપરનું શુદ્ધિકરણ સમજાવો. આ પણ અગત્યનો પ્રશ્ન છે. 90, ટૂંકનોંધ લખો થર્મિટ પ્રક્રિયા. મિત્રો, અહીંયા આપણે વિભાગ બી અને સીના પ્રશ્નો વિશે ચર્ચા કરી છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ ડીના મહત્વના પ્રશ્નો વિશે જોઈશું.
Thanks for watching. Please subscribe my channel. Thank you.